જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. નવરાત્રિ ચાલી રહી છે ત્યારે નવરાત્રિ દરમિયાન મા શક્તિના અર્ગલા સ્તોત્રનો પાઠ આજે આપણે આ વિડીયોમાં કરીશું. અર્ગલા સ્તોત્ર શ્રી દુર્ગા સપ્તશતી પાઠનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. અર્ગલા એટલે તમામ પ્રકારના અવરોધો દૂર કરવા. અર્ગલા સ્તોત્રના મંત્રોમાં આપણે દેવી ભગવતીને પ્રાર્થના કરીએ છીએ કે આપણા શત્રુઓનો નાશ થાય અને જીવનમાં દરેક જગ્યાએ આપણને વિજય પ્રાપ્ત થાય. અર્ગલા સ્તોત્રને દુઃખ દૂર કરનાર અને શાંતિ પ્રદાન કરનાર માનવામાં આવે છે. અર્ગલા સ્તોત્રનો પાઠ કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સપ્તશતી પાઠનો મહત્વનો ભાગ હોવાથી નવરાત્રિ દરમિયાન અર્ગલા સ્તોત્રનો પાઠ કરવો જરૂરી છે. દેવી કવચના પાઠ પછી અર્ગલા સ્તોત્રનો પાઠ કરવામાં આવે છે. અર્ગલા સ્તોત્રમાં કુલ 25 શ્લોક છે. માર્કંડેય ઋષિની મદદથી રચાયેલ અર્ગલા સ્તોત્ર દેવી શક્તિ પ્રત્યેની સૌથી પ્રસિદ્ધ ભક્તિ છે. દુર્ગા સપ્તશતીની સૌથી અસાધારણ પ્રાર્થનામાંની એક અર્ગલા સ્તોત્ર છે. અર્ગલા સ્તોત્રની ઉપાસના તમને એટલી મજબૂત બનાવી શકે છે કે તમે તમારી જીવનશૈલીની તમામ રોજિંદી સમસ્યાઓને દૂર કરી શકો છો. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના કમરરૂપી ચરણોમાં પ્રાર્થના કરતી વખતે ભક્તોએ અર્ગલા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ, જેનાથી દેવી દુર્ગા પ્રસન્ન થાય છે અને સંપત્તિની સાથે તમામ સુખ, કીર્તિ, આધ્યાત્મિકતા આપે છે. દેવી મહાત્મ્ય અંતર્ગત આ એક સ્ત્રોત છે જે અત્યંત શુભ અને લાભદાયક છે. નવરાત્રિ ઉપરાંત આ સ્ત્રોતનો પાઠ દેવી પૂજા અથવા સપ્તશતીના પાઠની સાથે પણ કરવામાં આવે છે. આ સ્ત્રોતનો પાઠ કરવાથી વ્યક્તિ સારા કાર્યોના માર્ગ તરફ ચાલે છે અને તેની તમામ મનોકામનાઓ જલ્દી પૂર્ણ થાય છે. સૌ પ્રથમ દેવી કવચ દ્વારા આજુબાજુ રક્ષણનું વર્તુળ બનાવવામાં આવે છે અને ત્યાર પછી વિજયની કામના માટે અર્ગલા સ્ત્રોત દ્વારા દેવી ભગવતીને પ્રાર્થના કરવામાં આવે છે. તો ચાલો હવે આપણે અર્ગલા સ્તોત્રનો પાઠ કરીએ. ઓમ દુમ દુર્ગાય નમઃ. ઓમ ચંડિકા દેવીને નમસ્કાર. માર્કેન્ડેયજી કહે છે, જયંતી, મંગલા, કારી, ભદ્રકારી, કપાલિની, દુર્ગા, ક્ષમા, શિવા, ધાત્રી, સ્વાહા અને સ્વધા આ નામોથી પ્રસિદ્ધ હે જગદંબિકા, તમને મારા નમસ્કાર હો. હે દેવી ચામુંડા, તમારો જય થાવ. સમસ્ત પ્રાણીઓની પીડા હરનારા હે દેવી, તમારો જય થાવ. સૌમાં વ્યાપ્ત રહેનારા હે દેવી, તમારો જય થાવ. હે કાલરાત્રિ, તમને નમસ્કાર હો.
મધુ અને કેટભને મારનારા તથા બ્રહ્માજીને વરદાન આપનારા હે દેવી, તમને નમસ્કાર છે. તમે મને રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. મહિષાસુરનો નાશ કરનારા તથા ભક્તોને સુખ આપનારા હે દેવી, તમને મારા નમસ્કાર છે. તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. રક્તબીજનો વધ અને ચંડમુંડનો વિનાશ કરનારા હે દેવી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. શુભ, નિશુંભ તથા ધૂમ્રલોચનનું મર્દન હરનારા હે દેવી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. સૌ વડે વંદિત ચરણ યુગ્મવાળા તથા સંપૂર્ણ સૌભાગ્ય આપનારા હે દેવી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે દેવી, તમારા રૂપ અને ચરિત્ર અચિંતન્ય છે. તમે સમસ્ત શત્રુઓનો નાશ કરનારા છો. તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. પાપોને હરનારા હે ચંડિકા, જેઓ તમારા ચરણોમાં હંમેશા ભક્તિપૂર્વક મસ્તક નમાવે છે, તેમને રૂપ આપો, જય આપો, યશ આપો અને તેમના કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. વ્યાધિઓનો નાશ કરનારા હે ચંડિકા, જેઓ ભક્તિપૂર્વક તમારી સ્તુતિ કરે છે, તેમને રૂપ આપો, જય આપો, યશ આપો અને તેમના કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે ચંડિકા, જેઓ આ સંસારમાં ભક્તિપૂર્વક તમારી પૂજા કરે છે, તેમને રૂપ આપો, જય આપો, યશ આપો અને તેમના કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. મને સૌભાગ્ય અને આરોગ્ય આપો, પરમ સુખ આપો, રૂપ આપો, જય આપો, યશ આપો અને મારા કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. જેઓ મારી સાથે દ્વેષ રાખે છે તેમનો નાશ કરો અને મારા બળની વૃદ્ધિ કરો. રૂપ આપો, જય આપો, યશ આપો અને મારા કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે દેવી, મારું કલ્યાણ કરો. મને ઉત્તમ સંપત્તિ સંપડાવો, રૂપ આપો, જય આપો, યશ આપો અને મારા કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે અંબિકા, દેવતાઓ અને અસુરો બંને પોતાના માથાના મુગટના મણીઓને તમારા ચરણો પર ઘસતા રહે છે. તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. તમે પોતાના ભક્તને વિધાન, યશસ્વી અને લક્ષ્મીવાન બનાવો તથા તેને રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો.
પ્રચંડ દૈત્યોના દર્પને દલિત કરનારા હે ચંડિકા, મુજ શરણાગતને રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. ચતુર્ભુજ બ્રહ્માજી વડે સ્તુતિ કરાતા ચતુર્ભુજ ધારીની હે પરમેશ્વરી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે દેવી અંબિકા, ભગવાન વિષ્ણુ નિત્ય નિરંતર ભક્તિપૂર્વક તમારી સ્તુતિ કરતા રહે છે. તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હિમાલયના પુત્રી પાર્વતીજીના પતિ મહાદેવજી વડે સ્તુતિ કરાતા હે પરમેશ્વરી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. સચીના પતિ ઇન્દ્ર વડે પૂજાતા હે પરમેશ્વરી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. પ્રચંડ પૂજા દંડવાળા દૈત્યોના દર્પનો નાશ કરનારા હે દેવી, તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. હે દેવી અંબિકા, તમે પોતાના ભક્તોને હંમેશા અસીમ આનંદ આપતા રહો છો. મને તમે રૂપ આપો, જય આપો, યશ આપો અને મારા કામ ક્રોધ વગેરે શત્રુઓનો નાશ કરો. મારી મનોવૃત્તિને અનુસરનારી મનોરમ પત્ની આપો કે જે દુર્ગમ સંસાર સાગરમાંથી તારનારી હોય અને ઉત્તમ કુળમાં ઉત્પન્ન થયેલી હોય. જે મનુષ્ય આ અર્ગલા સ્ત્રોતનો પાઠ કરીને સપ્તરૂપી મહાસ્ત્રોતનો પાઠ કરે છે તે સપ્તશતીની જપ સંખ્યાથી મળતા શ્રેષ્ઠ ફળને પ્રાપ્ત કરે છે, સાથે જ તે સંપત્તિને પણ પ્રાપ્ત કરી લે છે. ઓમ તત્સત ઇતિ દેવ્યા અર્ગલા સ્તોત્ર સંપૂર્ણમ. જય મા નવદુર્ગાની.